અવ્યક્તાદીની ભૂતાની વ્યક્તમદાની ભારત અવ્યક્તનિધનાન્યેવ તત્ર કા પરિદેવના. બધા જીવો આરંભે અવ્યક્ત હોય છે, મધ્યાવસ્થામાં વ્યક્ત થાય છે અને વિનાશ થયા પછી ફરીથી અવ્યક્ત થઈ જાય છે. તો પછી શોક કરવાની શી જરૂર છે? આત્માના અસ્તિત્વમાં વિશ્વાસ ધરાવનારા અને આત્માના અસ્તિત્વને નહીં માનનારા એમ દાર્શનિકના બે પ્રકારો છે. એ સ્વીકારવામાં આવે તો પણ બંને બાબતોમાં શોક કરવાનું કારણ નથી. આત્માના અસ્તિત્વમાં વિશ્વાસ નહીં ધરાવનારાઓને વૈદિક શાસ્ત્રોમાં અનુયાયીઓ નાસ્તિક કહે છે. છતાં, જો દલીલને ખાતર આપણે નાસ્તિકતાવાદી સિદ્ધાંતને માની લઈએ તો પણ શોક કરવાનું કોઈ કારણ રહેતું નથી. આત્માના જુદા અસ્તિત્વ સિવાયના બધા ભૌતિક તત્વો સર્જન પૂર્વે અદૃશ્ય રહે છે. જે રીતે આકાશમાંથી વાયુ, વાયુમાંથી અગ્નિ, અગ્નિમાંથી જળ, જળમાંથી પૃથ્વી વ્યક્ત થાય છે તેમ આ સૂક્ષ્મ અવ્યક્ત અવસ્થામાંથી જ વ્યક્ત અવસ્થા આવે છે. પૃથ્વીમાંથી અનેક વૈવિધ્યનું પ્રકટીકરણ થાય છે. દાખલા તરીકે, એક વિશાળ ગગનચુંબી ઇમારત પૃથ્વીમાંથી જ પ્રકટ થાય છે. જ્યારે તેને તોડી પાડવામાં આવે છે ત્યારે વ્યક્ત થયેલ વસ્તુ ફરીથી અવ્યક્ત થઈ જાય છે અને અંતે પરમાણુ રૂપે રહે છે. સંચય શક્તિનો નિયમ તો છે જ, પરંતુ સમયના વહેણમાં વસ્તુઓ વ્યક્ત પ્રકટ થાય છે અને અવ્યક્ત અપ્રકટ થાય છે, એ જ તફાવત છે. તો પછી વ્યક્ત કે અવ્યક્ત અવસ્થા માટે શોક કરવાનું કયું કારણ છે? અવ્યક્ત અવસ્થામાં પણ ગમે તે રીતે વસ્તુઓ નષ્ટ થતી જ નથી. પ્રારંભિક તથા અંતિમ બંને અવસ્થામાં બધા જ તત્વો અવ્યક્ત રહે છે, માત્ર મધ્યાવસ્થામાં જ વ્યક્ત રહે છે. તેથી કોઈ ખાસ વાસ્તવિક ભૌતિક ફરક પડતો નથી. આ ભૌતિક શરીરો કાળક્રમે નાશવંત છે. અનંતવ્યંત ઇમે દેહા. પરંતુ આત્મા સનાતન છે, નિત્યક્ષતા શરીરિણઃ. આ ભગવદ્ ગીતાના વૈદિક નિર્ણયનો સ્વીકારતા હોઈએ તો આપણે હંમેશા યાદ રાખવું જોઈએ કે શરીર એક વસ્ત્ર સમાન છે. તો પછી વસ્ત્ર પરિવર્તન થાય તેનો શોક શા માટે? શાશ્વત આત્માના સંબંધે ભૌતિક શરીરનું કોઈ વાસ્તવિક અસ્તિત્વ હોતું નથી. તે એક સ્વપ્ન જેવું છે. સ્વપ્નમાં પણ આપણે આકાશમાં ઉડતા હોઈએ કે રાજા તરીકે રથારૂઢ થયેલા હોઈએ, પરંતુ જાગ્યા પછી જોઈ શકીએ કે આપણે આકાશમાં નથી કે રથમાં પણ નથી. વૈદિક જ્ઞાન ભૌતિક દેહના અસ્તિત્વ ન હોવાના સિદ્ધાંતના આધાર પર આત્મ સાક્ષાત્કારને પ્રોત્સાહન આપે છે. માટે આપણે આત્માના અસ્તિત્વને માનતા હોઈએ કે ન માનતા હોઈએ, તે બંને કિસ્સામાં શરીરના નાશ માટે શોક કરવાનું કોઈ કારણ રહેતું નથી.
શ્રી રામ શ્રી રામ.